તો મિત્રો, આપણે તૈયાર બધું કરી લીધું છે, પાર્સલ મોકલવાનું છે કેમેરો રિટર્ન કરવા દિલ્હી. વાત થઈ ગઈ છે બધી ઓકે. અને જો આ બધી લબાચો આપણે કાઢી લીધો છે, આ કેમેરો છે આમાં. તો હેલો મિત્રો, good morning, welcome back to another vlog. મિત્રો, વ્લોગની શરૂઆત થાય છે આપણે ઘરેથી, કારણ કે આજે છઠ છે અને રસોડામાં જો રાંધવાની બધી તૈયારી કરવાની છે. મારા મમ્મીને કાંઈ આવડતું છે નહીં, એટલે આપણે શીખવાડવાનું છે આજે કે શું બનાવવાનું છે અને કઈ રીતના બનાવવાનું છે. અને વાગી ગયા છે, જોવ તમે, નવ વાગી ગયા અને ભાઈ ઉઠી ગયા છે સૌથી વહેલા, આઠ સાડા આઠ વાગ્યાના ઉઠી ગયો.
હમ
અને મારા મમ્મી મારું લોહી પીવે આવી ગયા.
મમ્મી પીવે કે તું તું પીવે?
તું
આજે અમારે કામ કરવાનું હતું તો વેલો ઠાંગા માસીએ સડીને બેસી ગયો.
હા હા. અને આપણે ભાઈ એક નુકસાની આવી ગઈ હે, બહુ હેવી નુકસાની આવી. તો એ વિડીયોમાં હું તમને આગળ કહી, બહુ હેવી નુકસાની એમ રાતે નીંદર નથી આવી આપને, બે વાગ્યા લગી નીંદર નથી આવી, બે અઢી વાગ્યા લગી. કાંઈ વાંધો નહીં, ચાલો, પણ એ તો નુકસાની તો આવ્યા રાખે. અને મારા મમ્મી
પણ નુકસાની એવી એટલે મારા મિત્રો કમેન્ટ કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો.
એમ
બહુ મોટી નુકસાની એવી, અમે ગરીબ માણસો છે, મરી જઈએ ભાઈ. થોડોક સપોર્ટ કરો એટલે અમારી વળતર મળી જાય અમને.
એમ જોયું ને ભાઈ, આમ મોટા માણાનું ભાષણ એટલે આમ કઈ પૂછો જ વાત જ પૂછો, મોજ જ આવે, મોજ જ આવે, બરોબર ને?
હા હા,
તમારી વાતો એટલે વાહ, હા મોજ. હા, તો કાંઈ વાંધો નહીં, ચાલો ભાઈ, આજનો વ્લોગ બહુ સરસ એટલે બહુ સરસ થવાનો છે. તો વિડીયોમાં તમે કન્ટિન્યુ રહેજો અને ચેનલ બનાવવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આ આપણી તમને ક્વોલિટી જોઈને ખબર પડી ગઈ છે કે આ કંઈક નવીન જ છે આ, તો એ સરપ્રાઈઝ છે, પણ બધું કાંઈ વાંધો નહીં, તમે કન્ટિન્યુ રહેજો, છેલ્લે દેખાડવામાં આવશે. અને એક લાઈક કરી દેજો. મિત્રો, મેં તમને વાત કરી હતી કે આજે આપણે કંઈક નુકસાની આવી ગઈ, તો એને હું તમને બતાડી દઉં કે શેની નુકસાની આવી છે અને શું છે શું નહીં. જો ભાઈ, આપણો મિની કેમેરો હતો, આ ફેલ થઈ ગયો. સોફ્ટવેર અપડેટ કર્યો ને એમાં આખો બગડી ગયો. જો આ ચાલુ થાય તો સારું. આમાં જો આ બધું આમ વર્કિંગ છે ટૂંકમાં, પણ આમાં બધું ઊંધું ઊંધું થઈ ગયું છે જો આ અપડેટના કારણે. હું તમને એક જ મિનિટ, જો આમાં ક્યારેક ક્યારેક ટચ હાલે ને ક્યારેક ક્યારેક નથી હાલતું, એ રીતનું થઈ ગયું. જો આ રીતના ઊંધું આવે બધું, ફેલ જ છે આ. આમાં આમાં કાંઈ થાય એમ છે નહીં. આ મિની કેમેરો હતો આપણો. હવે સર્વિસ સેન્ટરમાં મેં આપણા કોલ બોલ કર્યો છે, વાતચીત થઈ ગઈ છે. તો ચોવીસ કલાકમાં એ લોકો મને મેલ કરશે ત્યારે ખબર પડે કે આનો સાચી હકીકત શું છે ને એ. કારણ કે સર્વિસ સેન્ટર તો અહીં ક્યાંય છે નહીં, આપણે દિલ્હીમાં છે કંઈક નોઈડામાં, આપણા ગુજરાતમાં ક્યાંય છે નહીં. તો જોઈએ હવે કે શું થાય. બાકી આ વસ્તુ બહુ સારી હતી ભાઈ, બહુ સરસ વસ્તુ હતી, પણ હવે એક સોફ્ટવેર અપડેટના લીધે આ રીતનો પ્રોબ્લેમ થઈ જાય. એવડી મોટી કંપની ડીજીઆઈ કે તમે વાત પૂછો માં.
જોઈએ, આપણા આના બે મહિના થયા, હજી બે અઢી મહિના થયા લીધો હતો, પરચેસ કર્યો હતો, પણ જોઈએ ચોવીસ કલાક રાહ જોઈએ શું આનો હલ આવે કે નહીં. બાકી કંઈક આગળ કરશું, કારણ કે આજે આપણે મૂંઝાવાનું હોય નહીં. આ એનું એક અંડર વોરંટીમાં છે આપણે, હજી મારી પાસે આઠ મહિનાની વોરંટી પડી છે આની, તો આપણે હું ક્લેમે કરીશ ને બધું કરીશ, બને ત્યાં લગી ટ્રાય કરશું આપણે કે આ પીસ રિપેર થાય અથવા કંઈક નવું પીસ મળે એમ. જોકે લેવા તો હું નવું પીસ જ માગી, કારણ કે આપણા પ્રોડક્ટમાં કાંઈ ડેમેજ બેમેજ છે નહીં. આમાં આમાં કોઈ જાતનો સ્ક્રેચ નથી કે કંઈ નથી, આપણે હાચવણ બહુ સારી હતી. તો કાંઈ વાંધો નહીં, ચાલો જે કાંઈ અપડેટ હશે હું તમને બ્લોગમાં કહેતો રહીશ. અત્યારે હું ફોનથી બ્લોગ બનાવું છું, તો કન્ટિન્યુ રહેજો. અને કાંઈ તમને કાંઈ નોલેજ હોય ડીજીઆઈ બાબતનું, વોરંટી બાબતનું, તો મને જરીક જણાવજો. તો મિત્રો, મારા મમ્મીનું તમને બકલ દેખાડું છું, નવી
અરે એક માણા તો જો
તારું ના કરવાનું
સિસ્ટમ વાળું બકલ છે.
હવે ભૂંડી નો લાગ વાંગર જો તો
આ જો, જો એક, આ બે,
મમ્મી, આંગળી હોતું જ કરવાનું હોય ને.
અને એક અહીં ત્રણ, આ ત્રણ.
યો માં,
ના ખાવા દે ને.
અને હવે આને આને શું છે તારે ભાઈ?
એ તારા નખું કાપી નાખ.
તારી માં ગેસ બંધ છે.
ગેસ બંધ છે, ગેસ ચાલુ કર પેલા, પછી નખું કાપવાનું કરજે. શું થયું?
મને લાગ્યો તારો નખ આમ જો ખુશી ગયો.
ઓરો ઓરો ઓરો, ક્યાં
અહીં જો, અહીંયા સાઈલ ઉખડી ગઈ.
ફાકા મેલે હાવ, ખોટું બોલે હાવ એટલે હાવ.
લોટ કેટલો છે બાજરાનો બેન?
અને આ લાડવા બને ને હવે,
બાજરાનો તો હે નથ નાખવો બાજરાનો.
એમ બાજરાનો નાખવો નથી તો હું કહું અટાણે રોટલા કરી નાખજે એમ, પછી બે દી નહીં કરીએ ને તો કડવા થઈ જાય ને.
હા આઠું જોતો ભૈરાટી ભાઈ. આજે છઠ છે, આજ રીતની રામાયણ રહેવાની છે.
રાઈટ રાઈટ
હા, રાયડા રાયડ રાયડા રાયડ રાયડા રાયડ.
તેલ દઈ દે
અને હવે ત્યાં બને છે લાડવા, તમે જોઈ શકો છો. લાડવા બનવા જોઈએ સુપર હો, કાંઈ ઘટે નહીં હવે એમ ને.
ઉપર જ હો, ચૂરમાના લાડુ હો.
અને ફાઇનલી આપણે સર્વિસ સેન્ટરે ફોન લાગી ગયો છે. અગિયાર વાગે ફોન આવશે એ લોકોનો સામેથી, તો આપણે પછી એને કુરિયર કરવું જોશે એના એડ્રેસ ઉપર. આપણે પહેલી વાર આપણો ભરોસો કરીએ, વિડીયો વિડીયો ઉતારી લેશું, કારણ કે દિલ્હી મોકલાવાનું છે નોઈડા સેક્ટર એટી એટમાં.
નાખજો
તો કંઈ વાંધો નહીં, ચાલો આ રીતનો કંઈક માહોલ છે. હવે જવું છે મારે થોડી વાર બહાર રવિભાઈના ઘરે. તો મિત્રો આપણે તૈયાર બધું કરી લીધું છે, પાર્સલ મોકલવાનું છે, કેમેરો રિટર્ન કરવા દિલ્હી. વાત થઈ ગઈ છે બધી ઓકે. અને જો આ બધી લબાચો આપણે કાઢી લીધો છે, આ કેમેરો છે આમાં, અને આ એની બેટરી છે, અને આ એના કવરિયા છે, બધી એસેસરીઝ બધી છે આપણી પાસે. તો હવે એમાં નાખી દેવાની છે બોક્સની અંદર. આની અંદર એક બોક્સ પેક કરી દીધું અને હવે આ બીજું પેક કરવાનું છે. તો હવે આપણે જઈએ છીએ કુરિયર ઓફિસે દેવા, અને ત્યાં દઈ આવીએ. પછી ત્યાં જઈને પાંચથી સાત દિવસનું આપણે કીધું છે મેસેજમાં, તો જોઈએ શું રિસ્પોન્સ આવે.
કઈ ઈ તારો ન કરે.
વરસાદ ચાલુ થઈ ગયો અમારે છઠના દિવસે, અને છઠ હોય કે સાતમ હોય કે આઠમ હોય, અમારા મમ્મીનું એક જ કામ. એ તારે હવે બંધ કરવાનું છે કે શું કરવાનું છે કે નાખી આવું મને મૂકી દે ને તું હવે.
મારે શું કામ કરવું તો બીજું? મને ન ગમે.
હા મિત્રો, ગમે એવો તહેવાર હોય ને એક જ કામ, એક જ કામ. અને વાહ, શું સ્મેલ આવે હે, આહા આહા, વાહ ભાઈ વાહ.
તો પછી
રસોડામાં ભાઈ તૈયારી ચાલે છે ફૂલ.
ફૂલ તૈયારી હો.
આજે હરખાઈ લે મારા કલેજા, કાલે તારે પણ મારી જેમ ટાટું ખાવાનું રહેશે મારા કલેજા, ટાટું ખાવાનું રહેશે, તું જોજે.
કાલે
અને આ બધા જી આને આને આ બધાને ગવેરો વરસે, પછી કહેશે કે હાલો પાવભાજી ખાઈએ
મને તો ટાઢું ખાવ ને એટલે પેટમાં દુખે,
એમ.
એટલે મારે તો પાઉંભાજી ખાવી જ પડે.
હે
હા,
તો ગરમા ગરમ પૂરી કરે છે ને આપણે એને પૂરી કરવાની નિંજા ટેકનિક દેખાડીએ. જોઉં તમે અડિયા
હવે હમણાં જો
આવું ભાઈ આપણે ઘણા બધા વિડીયોમાં જોયું હતું, પણ એ કરાય નહીં. ઘણા બધા ભુવાની બધું કરતા હોય, પણ આપણે ન કરાય. આપણે ભુવા નથી, આપણે ભુવા નથી, આપણે વાંઢા છે, આપણે કાંઈ નહીં કરવાનું, ખાલી સુગંધ લેવાની, મજા કરવાની.
આપણે ભુવા નથી.
આ તો જો વાવ, આને શું કહેવાય?
ઈ એવું કરે, ઈ એવું કરે કે એને કહેવાય સાત પળવાળી પૂરી.
સાત પડવાળી પૂરી હો. જો આનું સ્ટ્રક્ચર જો તમે, this is સાત પરવાળા પૂરા, और ये
ઈ મીઠી પૂરી, ઢેબરા ઢેબરા.
ये ढेबरा पूरा, और ये भी सात परवारा पूरा, और लाडवा का भी इंतजाम चल रहा है। તો આમાં બધું આજે ઓકે કરી નાખવાનું છે. અમે થોડું થોડું બનાવ્યું છે, કે જાજુ નથી બનાવ્યું. એટલા ડબરા ભર્યા છે અને બે ત્રણ હજી જો એક અહીં ભર્યો પાછો, ચાર થયા, ચાર ને બીજા આમ ક્યાંક પડ્યા છે. અને ઘરમાં કઈ મંગળ મગન જ નથી. અને વરસાદ બહાર ચાલુ હોય હવાનો ઠંડ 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 ઠંડ. તો કાંઈ વાંધો નહીં, ચાલો છઠનો તો દિવસ સારો ગયો છે, અને આઠમ સાતમનો દિવસ કેવો જાય, કારણ કે આપણે જુગાર રમવાના છે અને જોઈએ જીતીએ કે હારીએ, બરોબર?
જુગારની બાયડી મને કઈ લઈ આવી નથી દીધું.
હા,
જો સરપ્રાઈઝ દેવા નતું ક્યાં એને કપડા.
એને મળી જાય સરપ્રાઈઝ.
હું પણ કેદી
હલે તારે શું લેવું? હાલ તૈયાર થાય, હલે.
મેં એને કીધું કે તૈયાર થઈ જા, હવે વરસાદ આવે ને હવે ક્યાંથી થાય.
હમ
સવારનું કીધું તું કઈ કરવું તો હે નહીં. કીધું કે ગામમાં જઈએ તો ગામમાં નથી જાતી.
તો એને કાંઈ લઈ નથી દેવાનું થતું ભાઈ. હવે સવારે મેં ત્રણ વાર કીધું હતું, પણ અહીંયા કાંઈ જવાબ આપને આપ્યો નહીં, તો હવે કાંઈ નથી લઈ દેવાનું થતું. અને આપણે ક્યાં હતા? હા, જુગારની વાત હતા. તો કાલે સાતમ છે, સાંજે લગભગ જુગાર રમવાનું થાય. મને આવડતો નથી, દીદી મારી હેલ્પ કરશે, એટલે જોઈએ હવે કે આપણે જીતીએ કે હારીએ.
એને
જો કે આપણે પાસે ઝાઝા પૈસા તો ન હોય, પણ ટ્રાય મારવી છે આજ વખતે.
આપણે રમવાની કેટલા વાળી છે?
આપણે રૂપિયા વાળી રમવાની છે હો ભાઈ.
રૂપિયા વાળી.
અને પાંચનું તો બંધ કરવાનું છે આજ વખતે. પાંચનો સિક્કાનું બંધ કરવાનું છે અને દસ રૂપિયાની હાલ કરવાની છે.
બજેટ કેટલાનું છે? સો નું કે બસો નું?
બજેટ સો રૂપિયાનું. એક સોની નોટ પડી છે આપણી પાસે બ્લુ કલરની, એને આપણે રમી નાખવાની છે, ઉડાડી જ નાખવાની છે.
હાલે તમને બગાડી આવી.
જાઓ જાઓ ના રે ના. તો વાંધો નહીં, હાલો વિડીયો લાંબો પાબો નથી કરવો. અને હવે તમે મજા કરો, હું મજા કરું, અને લાઈક શેર ને સબસ્ક્રાઈબ મારો. તમે કોઈ સપોર્ટ નથી દેખાડતા, મને ખબર છે. મારો કહેવાનું થતું નથી, આ છેલ્લા બ્લોગમાં કહી દઉં. અને આજ મને નુકસાની આવી છે વીસ હજારની, એનું કુરિયર કર્યું, હવે કેમેરો કઈ અહીંયા ભૂગે. તો સપોર્ટ બપોર્ટ કરો તો આપણે પાછો નવો લઈએ, એનાથી મોંઘો. એમ તો પાર્સલ દઈને ઘરે આવી ગયો છું મિત્રો. અને પાર્સલ દેવામાં તો ભાઈ એવો થાક્યો એવો થાક્યો, દોઢ કલાક થઈ. વાં જઈએ તો કે પાંચસો રૂપિયા, વાં જઈએ તો કે સાતસો રૂપિયા, વાં જઈએ તો કે આટલા રૂપિયા. પૈસા બહુ લે ભાઈ પાર્સલ દેવાના. અને જમવાનો પ્રોગ્રામ હાલે છે. અમારા દીદીએ મસ્ત મજાનો રોટલો અને શાક ને બનાવ્યું છે. અને અમારે જો મારા મમ્મીને તો જલસા છે ભાઈ.